હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જવું છે આપણે શિવ મંદિરે. તો સ્નેહભાઈ તૈયાર થઈ ગયા છે, હવે જાશું આપણે શિવ મંદિરે.
ભાઈ વટીએ ને તમે દિવેલ ને ઓરું લઈ લ્યો એટલે આમ પનું ઠેલ એટલે માથેથી વટે, ઓલું વટીએ ને તો આમ વટે ને એટલે માથેથી
મિત્રો, આપણે આવી ગયા છીએ શિવ મંદિરે, દર્શન કરીને આવી ગયા છીએ અને આપણે બેઠા છીએ અત્યારે દુકાનમાં. આપણે એક ભાઈબંધ આપણે મળવા આવ્યા છે. હા, ભાવેશભાઈ આપણે મળવા આવ્યા છે. ભાવેશભાઈ, કઈ બાજુ જવાના ફરવા તમે? આજે હર્ષદ ફરવા જવાના છે. તો સાંજ સુધી પાછા આવતા રહો કે?
સાંજે આવતો રહેવાનો.
એમ તો સારું સારું, ફરી આવો. એકલો જ જવાનો હો કે?
એકલો.
અરે બંદા અકેલા.
હમ.
તો ભાવેશભાઈ આજે હર્ષદ ફરવા જવાના છે. તો ભાવેશભાઈ, ઓલા હરસિદ્ધિ વનમાં ફરવા જાજો, ત્યાં તમને મજા આવશે.
હમ.
હા, એમાં હાંજ તો ત્યાં જ પડી જાય એમને રખડ્યો ને એમાં.
સાંજ પડી જાય.
તો તમે રખડી આવો, બીજું હું.
હમ.
કાલ કઈ બાજુ જવાનું પછી? કાલ આજ સાતમ છે, કાલ આઠમ છે.
કાલ ક્યાં છે?
કાલ આઠમનો બોરો ખાવાનો. કાલ દ્વારકા જાઉં.
હમ.
હે હા, આજે જ રખડી આવું તો દ્વારકા ભેગું કરી આવી આજ.
આ રખાવી આવું તમે. હો.
હે, મોટરસાઇકલ લઈને જવું, ફોર વ્હીલ લઈને?
ગાડી, ગાડી હો.
કઈ ગાડી લઈને જાવ? હા, બ્લેક કલર ડિસ્કવર.
હમ. હમ.
વાહ જ હા વાહ.
થાય એવી હો બેન.
હા, એટલે તો ઊભા કરે, ઓલું કરવું હોય તો ઉઠી જાય.
ના ના, કઈ વાંધો નહીં, બેહો, વાંધો નહીં.
અરે છેટેથી પગે લાગલે માં તો એ
હા.
તો આમાં તો મિત્રો, આ છે શીતળા માતાજીનું મંદિર અને આ છે માતામાં શીતળા માતાજીની પૂજા કરે આખું વરસ.
<laughs>
હા,
આજે
દીવાબત્તી કરે.
આ દીવાબત્તી આખું વરસ એ કરે, બાકી તો કોઈ આજ આવે, બાકી કોઈ કાયમ ના આવે.
આપણે એને હા.
માતામાં આખું વરસ હોય, સવાર સાંજ જઈ નવરાત આવે નહીં આવી જાય.
જય શીતલા માતાજી.
જય શીતળા માતાજી.
હાજી.
આ અમારા ગામના માતાજી છે.
આ અમારા શીતળા માતાજી આજ હાતમ છે, એટલે વાહો ઠારવો એમ કહેવાય, શું કહેવાય,
હા. એટલે મોકલ.
હા, વાહોઠા.
વાહો ઠારવા આવે બધા.
આજ માતાજી લીલા લહેર કરી દઈએ અમારા તો.
હો, વરસાદ પાણી જો થઈ જાય, હવે વરસાદ પાણી થઈ જાય એટલે બધું રેડી.
વરસાદ ભલે વરસાદ કરતા, હા, એ તો કહો વરસાદ બધા રાજી જાય.
હો મિત્રો, આ છે અમારા મોંઘેરા મહેમાન.
આટલી બધી ઉતારી આપણે ઉતારવા જેવું નથી.
હા હા, મોંઘેરા મહેમાન છે અમારા. હા, દેવુબેન, દેવુબેન તમે જમી લીધું? હે બેન?
તને કે
તો દેવું એ તો જમી લીધું છે, હવે આપણે જમી લઈ.
હવે ફાઈ બાકી અને ફાઈ બાકી રહ્યા.
ગાંઠિયા, પૂરી, લાડવો, શક્કરપારા, દહીં, વઘારેલા ચણા અને બીજું શું છે દેવું? હું બેન? હા, ઈ વાયડો થાય, એ વાયડો ના થાજે હો. હા, દેવુને વાયડો ના થાજે હો.
એ હાલો બે વાટકા,
નહીં.
ને આ ભાઈ ગેમ રમવામાં બેસી ગયા જો.
બે વાટકા દેતા ને ભાઈ, મારો દીકરો ડાયો.
હાલો, બે વાટકા લઈ લે કાંઈક. હાલો
બેન, થાળીમાં લઈ લ્યો.
હાલો, એક સાઈડ રાખ. મારો ફોન લઈ ગયો.
દેવું, તે જમી લીધું ને કે જમવાનું છે? લાડવો ખાધો તે? લાડીઓ ખાધો?
ધાર્યું.
હે દેવું, લાડો ખાધો? હું કે બેન? એ
બેટા, ગુલાબ જાંબુ લેવા આ તાર.
નિરાતે ઉતરજો હો બેન. હું ચપ્પલ પહેરાઈ ની જો. હા હા હા, એમ. હા, પૈસા હે ખીચામાં? લાવજો, અહીં દેજો મને.
એ વાયડો નતા.